ઉપલેટામાં તાલુકા કક્ષાનો ગાંધીનગર જિલ્લા શિક્ષણ તાલીમ ભવન RAJKOT પ્રેરિત તેમજ બી.આર.સી. ભવન ઉપલેટા આયોજિત પ્રાથમિક વિભાગ તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરાયું, જેમાં ઉપલેટા તાલુકાના ગામના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ અને આજુબાજુમાંથી પધારેલા મહેમાનો આજે શ્રી ભગવતસિંહજી પ્રાથમિક શાળામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુડતાલીસ કૃતિઓ સાથે એકસો ચાર બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં અધિકારીઓ, પદાધિકારીઓ અને ઉપલેટાના શિક્ષક, શિક્ષણ સમિતિના ચેરમેન, નગરપાલિકાના પ્રમુખ અને દાતાઓ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓને જે વિજ્ઞાન મેળામાં નંબર લાવ્યા તે લોકોને ઇનામ વિતરણ અને કીટ પણ આપવામાં આવી. બહારથી પધારેલો મહેમાનોને શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા.
જીસીઈઆરટી ગાંધીનગર તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન RAJKOT દ્વારા પ્રેરિત અને બી.આર.સી. ભવન ઉપલેટા દ્વારા આયોજિત આ તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં આવી અને અહીંની જે કૃતિઓ નિહાળી, કૃતિઓ નિહાળતા સરસ મજાની સુડતાલીસ કૃતિઓ નિહાળી આનંદ થયો. ખરેખર ઉપલેટા તાલુકા એ એક એવો તાલુકો છે કે RAJKOT જિલ્લાનો છેવાડાનો તાલુકો છે, તેમ છતાં અહીંની જે કૃતિઓ છે એ બાળકોએ તન, મન અને ધનથી વ્યવસ્થિત માર્ગદર્શક શિક્ષક છે એમના દ્વારા શિક્ષણ લઈ અને બનાવેલ છે. એ ખરેખર જિલ્લા કક્ષાએ જવા યોગ્ય છે. આ સાથે સાથે અહીંની જે ટીમ છે, બી.આર.સી. ભવન ઉપલેટાની જે ટીમ છે, એનું ટીમ વર્ક છે, એમના દ્વારા જે દાતાઓ છે એ દાતાઓએ ખૂબ મહેનત કરી અને લગભગ વીસેક જેવા દાતાઓએ પોતાનું દાનવીરતા અહીંયા દાખવી છે અને વિદ્યાર્થીઓને, બાળકોને પ્રોત્સાહન મળે એવી સરસ મજાની કીટો આપી છે. ખરેખર દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન છે. અહીંયા અહીંયા જે ટીમ છે એ ટીમમાં ટીમની અંદરમાં બીઆરસીસી, સીઆરસીસી, બીઆરપી, માર્ગદર્શક શિક્ષકો, આચાર્યશ્રીઓ અને અહીંના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી અને અન્ય દાતાઓ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સૌની ખૂબ જહેમતને કારણે આજે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન છે એ દીપી ઉઠ્યું છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર.
Makadiya Ajit, in charge B R C coordinator, Upleta. તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન તારીખ વીસ અને એકવીસ નું આયોજન ઉપલેટા મુકામે ભગવતસિંહજી કન્યા શાળાના હોલમાં ગોઠવવામાં આવેલું હતું અને લગભગ તાલુકાની જુદી જુદી સુડતાલીસ જેટલી શાળાઓની કૃતિઓ રજૂ કરવામાં આવેલી. સુડતાલીસ શાળાના ચોરાણું જેટલા બાળ વૈજ્ઞાનિકો અને તેમના માર્ગદર્શક શિક્ષકોએ આ પ્રદર્શનમાં ભાગ લીધેલો હતો. પ્રદર્શન જુદા જુદા પાંચ વિભાગોમાં યોજવામાં આવેલું હતું.
અને આ પ્રદર્શન નિહાળવા માટે ઉપલેટાની તાલુકાની અને ઉપલેટા શહેરની ઘણી બધી શાળાઓ ઉપસ્થિત રહી હતી અને લગભગ હજારથી બારસો જેટલા વિદ્યાર્થીઓએ આ પ્રદર્શન નિહાળેલું હતું. નગરપાલિકાના પ્રમુખ શ્રી, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી તથા અહીંયા નગર શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, નાયબ મામલતદાર શ્રી, નાયબ ડીપીઓ શ્રી, ડાયટના લેક્ચરર શ્રી તથા ઘણા બધા મહાનુભાવોએ આ પ્રદર્શનની મુલાકાત લીધી હતી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.